દેવ ભોળિયા હર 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 મહાદેવ. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નારાયણી નમોસ્તુતે. નારાયણી નમોસ્તુતે.
ભલે કૈલાસપતિ. હલો, કૈલાસપતિ મહાદેવ.
પછી એક એક દિવસની અંદર બધા દીવા ભેગા.
જમણા હાથે ભગવાનને આરતી આપો ત્યાં બેઠા બેઠા, પછી ચાર દિશામાં આરતી આપો, શિવપુરાણને આરતી આપો ત્યાં બેઠા બેઠા, અને પછી તમે આરતી લઈ લો. ચાર દિશામાં આરતી, પછી તમે આરતી લઈ લો. આરતી લઈને એક મિનિટ માટે આરતી રાખી દેજો બધા. હવે એક એક ફૂલ બધા હાથમાં રાખો, બધા એક એક ફૂલ હાથમાં રાખો. ચાલો, હરિ ઓમ. શું રાખો ભાઈ? હરિ ઓમ. જગ્નેન જગ્નમય જંત દેવા સ્થાનિ ધર્માણિ પ્રથમાન્યાસન. વિદ્યા, બુદ્ધિ, ધન, ઐશ્વર્ય, પુત્ર, પૌત્ર પ્રદાનેન દેહિ મે વાંછિતમ ઈચ્છિતમ ફલમ. ભગવાન દ્વાદશ જ્યોતિર્લિંગ શિવ મહાપુરાણ ચરણ કમલે મંત્ર પુષ્પાંજલિ અર્પણમસ્તુ. ચડાવી દો. તમે ભગવાન શંકરને ચડાવી દો, તમે પોથી ઉપર ચડાવો. બે અડધું તો કરાવો, અડધું ભગવાનને ચડાવો, અડધું પોથી ઉપર ચડાવો. હરિ ઓમ. હવે પુષ્પ અર્પણ કરી બે હાથ જોડી શંકર ભગવાનને પ્રાર્થના કરો. આવાહનમ ન જાનામિ ન જાનામિ તવાર્ચનમ પૂજા ચૈવ ન જાનામિ ક્ષમસ્વ પરમેશ્વર. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર યત્પૂજિતા મયા દેવમ પરિપૂર્ણમ તદસ્તુ મે. ગતમ પાપમ ગતમ દુઃખમ ગતમ દારિદ્ર્યમેવ ચ આગતા સુખ સંપત્તિ પુણ્યોહૌ તવ દર્શનાत्. હે ભગવાન શ્યામ સદાશિવ બાર જ્યોતિર્લિંગ, અમારા આંગણે પધાર્યા, શિવપુરાણ પધાર્યું. યથાશક્તિ યથામતિ પ્રમાણે અમે શક્તિ પ્રમાણે અમે પૂજન કરી છે, તો કોઈ ક્ષતિ હોય તો હે ભોળાનાથ એ સ્વીકારી સદાને માટે અમારા કુટુંબ, પરિવાર, અમારા નગર, અમારી સોસાયટી બધાની રક્ષા કરજો.
ધન સંપદ ઐશ્વર્ય આપી અમારું કલ્યાણ કરજો. ભગવાન સામ સદાશિવ કોટી કોટી નમસ્કાર સમર્પયામિ. બોલીએ શિવ મહાપુરાણ કી જય, બાર જ્યોતિર્લિંગ ભગવાન કી જય, રામચંદ્ર. હવે બધા વચ્ચે તમે ઉભા થાય, બારે બાર જ્યોતિર્લિંગ વચમાં રાખી દો ત્યાં, અને બધા એક ન્યા પર
શિવાય.
અંદરથી કીડાઓ મકોડાઓ છે એ લોહી ચૂસવા લાગ્યા અને આવી આરાધના કરી. ભગવાન શંકર પ્રગટ થયા કે માગો માગો ઋષિ માગો, તમારે શું જોઈએ છે, શા માટે આરાધના કરો છો? એટલે કહ્યું કે મહારાજ મારે તો એક કામ છે તમારું. બોલે શું? કે મારે દીકરો જોઈએ છે, તો મારા જન્મ વગરનો દીકરો જોઈએ. તો શંકર ભગવાન કે ઉભો રહે, હું પેલા જોઈ લઉં આ જગતમાં જન્મ વગરનું કોણ છે. જોતા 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 કોઈ ન જોયું. શંકર ભગવાન કહેલા, એ ઋષિ, આ જગતમાં કોઈ જન્મ વગરનું છે જ નહીં. તો ઋષિ કે કોણ છે જન્મ વગર? ભગવાન ભોળાનાથ કે હું એક જ. તો મહારાજ મારી ઈચ્છા પૂરી કરો, તમે જો વરદાન માંગવાનું કહેતા હો તો. ભગવાન ભોળાનાથે કહ્યું, નંદીશ્વર ચિંતા ન કરો હે ઋષિ, તમારે ત્યાં હું નંદીશ્વર અવતાર ધારણ કરીને હું પ્રગટ થઈને આવીશ, અમારું વચન છે. ત્યારે તમે ઘેર જાજો, તમે યજ્ઞનું આયોજન કરજો અને યજ્ઞ માટે યજ્ઞ કુંડની ભૂમિ ખોદશો એટલે અંદરથી હું પ્રગટ થઈશ બાળક રૂપે. ભલે સારું. એક વર્ષ પછી યજ્ઞની ભૂમિ ખોદતા હતા તો ખાડામાંથી એક બાળક મળ્યો, પિંગલી જટા છે, દિવ્ય સ્વરૂપ છે, રુદ્ર જેવું સ્વરૂપ જોયું અને બધા એકદમ આનંદિત થયા. એટલે બધા પૂછવા લાગ્યા કે આ બાળક એનું નામ શું પાડશો? એટલે શિલાદ ઋષિ પોતે બહુ વિદ્વાન હતા અને એણે કીધું, જો ભાઈ આ બાળકને જોયા પછી મને આનંદ થયો છે, એનું આયુષ્ય ટૂંકું છે.
અમે જ્યોતિષમાં જાણીએ છીએ, તમારી જન્મ કુંડલી અમે જોઈને એટલે અમે કહી દઈએ તમારું આયુષ્ય આટલું જ છે. તો અમારે તમને કહેવાય નહીં, અમે તમને કહીને તો એમ ન થાય. બોલો કૈલાસપતિ મહાદેવ. કારણ કે ભગવાન કરતા અમે મોટા નથી, એટલે કહેવાય નહીં, આયુષ્ય કહેવાતું નથી. જાણીએ તો ખબર પડે. તો આ ઘટના બની કે આનું આયુષ્ય ટૂંકું છે. શિલાદ ઋષિ ચિંતામાં પડી ગયા. નંદી પૂછે છે, 5 વર્ષની ઉંમર છે નંદીની, બાપુજી હું ચિંતામાં છો? શિલાદ ઋષિ કહે, બેટા તારું આયુષ્ય ટૂંકું છે. તો નંદી કહે, પિતાજી બતાવો ને, આ જગતમાં આયુષ્યનો સુધારનાર કોણ? હું ઈ દેવની આરાધના કરું. તો કે હે બેટા, આ જગતમાં આયુષ્ય સુધારનાર અને આયુષ્ય આપનાર હોય તો દેવાદિદેવ ભગવાન ભોળોનાથ છે, બીજું કોઈ નહીં. તો આરાધના કર. અને નંદીશ્વર કહેવા લાગ્યો, કઈ વાત પિતાજી, હવે હું ભગવાન ભોળાનાથની આરાધના કરું. રોજ જંગલમાં વયો જાય.
નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
અન ભગવાન શિવજી પ્રગટ થયા હો. વરમ બ્રૂહિ વરમ બ્રૂહિ, હે વરદાન માગ, નંદી વરદાન માગ, તારા માટે પ્રસન્ન થયો છું. છોકરાની ઉંમર ઓછી છે, તો આ ચિંતા મારા બાપુજીની દૂર કરો. કેવું મેં કીધું? આયુષ્ય ઓછી એમ કીધું. અને ભગવાન શંકર કહે, અમારા ઘટમાં બિરાજતા શિવજી, ગંગાજી, મહાદેવજી.
મારા ઘટમાં વિરાજતા શિવજી, ગંગાજી,
શિવ ગંગા મહા, એ મારા ઘટમાં બિરાજતા શિવજી, ગંગાજી, મહાદેવજી.
મારા ઘટમાં વિરાજતા શિવજી, ગંગાજી, મહાદેવજી.
જય હો. તાલી
શંભુ મહાદેવ.
તાલી પાડો છો. આ યુટ્યુબ ની અંદર અત્યારે આપણી કથા બધા સાંભળે હો, હજારો માણસો આપણી કથા સાંભળે છે, આ એટલા નથી.
શંભુ.
મારા આતમના આંગણે શ્રી મહાદેવજી,
મારા આતમના આંગણે શ્રી મહાદેવજી,
મારી આંખો વિશે ત્રિશુલ ધારી રે ધારી,
મારી આંખો વિશે ત્રિશુલ ધારી રે ધારી.
મારું તન મન ગયું છે. ચાલો, એ જયદેવ બારોટ એ ગાય છે, એ પણ અમારા કલાકારો સાથે છે. તો એવા એ મારા કલાકારો સાથે આપણે વિશેષ આનંદ થયો. આપણે શેરીમાં બેઠા ના શેરી પાવન પવિત્ર બની ગઈ. બટુક હનુમાનજી મહારાજની સામે આપણે જે ગુણગાન ગાયા એ બધી કથા આપણે બટુક હનુમાનજી મહારાજના ચરણમાં અર્પણ કરીએ. હે દાદા, આ કથા તમને અર્પણ, અને એના બદલામાં અમે એટલું માગીએ કે હે દાદા, આ શેરીને સુખ સમૃદ્ધિ ઐશ્વર્ય આપજો, ખૂબ ખૂબ બધાને સંપત્તિ આપજો, બળબુદ્ધિ વિદ્યા આપજો અને બધાનો વિશ્વનું કલ્યાણ થાય એવી તમારા ચરણોમાં પ્રાર્થના, અને વારે વારે આવો સત્સંગ કરાવતા રહેજો એવી ભગવાન શિવજી હનુમાનજી મહારાજના ચરણોમાં આપણે પ્રાર્થના. બોલે બટુક હનુમાનજી મહારાજ.
મહારાજ કે
બે લીટીની પ્રાર્થના કરું છું, બધા બોલજો. અચ્યુતમ અચ્યુતમ કેશવમ શ્રી રામ નારાયણ કૃષ્ણ દામોદરમ શ્રી વાસુદેવમ શ્રીધરમ માધવમ શ્રી ગોપિકા જાનકી નાયકમ શ્રી રામ
દેવમ હરે વલ્લભમ રામચંદ્રમ ભજે, નાયકમ શ્રી રામચંદ્રમ ભજે.
જાનકી. એક મિનિટ માટે બધા પ્રેમથી ધૂન બોલીએ. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
હર હર ભોલે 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 નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય,
હર હર ભોલે નમઃ શિવાય,
હર હર ભોલે નમઃ શિવાય,
હર હર ભોલે નમઃ શિવાય,
હર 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 ભોલે નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય,
હર હર ભોલે નમઃ શિવાય,
હર હર ભોલે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય.
બોલો કૈલાસપતિ.
અમારા વ્યાસજી.
જય ગુરુ.
તમે અહીંયા હું લઈને આવું છું.
તોલે એક થવા દ્યો કે ભલામણ.
2 મિનિટ સાંભળજો હો બધા.
જય.
હાથ રાખો આમ. તાલીથી વધાવી લો. ખૂબ ધન્યવાદ ગોપી મંડળને. ગોપી મંડળે આમાં ખૂબ સેવા આપી છે, તો ગોપી મંડળની સેવા ધોન એ અખંડ થતી રહે અને ભગવાન તમારા મનોકામના પરિપૂર્ણ કરે એવી આજ વ્યાસપીઠ પરથી આશીર્વાદ આપું છું. તેમજ સાથે બધા જેટલા આ કથાની અંદર આવ્યા છે, જેણે જેણે સેવાઓ કરી છે તન મન ધનથી, બધા ભલે એવું લાગે તો દીવામાં દિવેલ પૂરો.
અડધા અડધા વ્યા જાઓ.
હે દીવડા જગમગ જગમગ થાય,
હે દીવડા જગમગ જગમગ થાય,
હે દીવડા જગમગ જગમગ થાય,
હે દીવડા જગમગ જગમગ થાય.
હે આરતી શંકર પાર્વતીની થાય,
આરતી શંકર પાર્વતીની થાય,
હે આરતી શંકર પાર્વતીની થાય. આરતી શંકર પાર્વતીની થાય. દીવડા જગમગ જગમગ થાય. દીવડા જગમગ આનંદ થાય. પ્રભુ તમે જમો તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય. એ દીવડા જગમગ જગમગ થાય. એ દીવડા જગમગ જગમગ થાય. એ દીવડા જગમગ જગમગ થાય. હરે અમે લાવ્યા છે ફૂલોના થાળ. હરી અમે લાવ્યા છે ફૂલોના થાળ. હરી અમે લાવ્યા છે ફૂલોના હાર. હરી અમે લાવ્યા છે ફૂલોના હાર. તમે પહેરો તો આનંદ થાય. ભોળા તમે પહેરો તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય. કે દીવડા જગમગ જગમગ થાય. હે કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નારાયણી નમોસ્તુતે. નારાયણી નમોસ્તુતે.
આદૌ દેવાભિવંદનમ. ફૂલ ઉતારીને પોથી પર ચડાવી દો. દેવાભિવંદનમ સમર્પયા. ચાર દિશામાં આરતી આપો. કોઈ તમે આરતી નહીં. હવે બધા આવીને અહીંયા પગે લાગી લ્યો. આજ તમારી ભેટ દક્ષિણા અહીંયા અર્પણ કરવી હોય તે આવો અને પોથીને અર્પણ કરી જાઓ. આ છેલ્લો દિવસ છે અને એક પરિક્રમા કરી લ્યો બધા. આવો બધા અહીંયા પગે લાગતા જાઓ પોથીને અને એક પરિક્રમા.
2 દિવસ પહેલા જે ભોજન સમારંભ હતો એ ધીરુભાઈ કાળાભાઈ ટોળિયા તરફથી હતો. એમણે જોરદાર તાલીથી વધાવી લો. ભગવાન ભોળાનાથ ખૂબ આપે અને આપ આવું ભોજન કરાવતા રહો.
પૂછી લો બેન.
બપોર પછી
કેમ?
આખો
હમણાં નહીં થાય.
.